જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. ઝૂંપડીની આજુબાજુ ગંગાજી રે મારા ભોળાનાથ આવજો. ઝૂંપડીની આજુબાજુ ગંગાજી રે મારા ભોળાનાથ આવજો. ગંગાજલ શિવને ચડાવું રે મારા ભોળાનાથ આવજો. ગંગાજલ શિવને ચડાવું રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. ઝૂંપડીની આજુબાજુ ગૌરી ગાય રે મારા ભોળાનાથ આવજો. ઝૂંપડીની આજુબાજુ ગૌરી ગાય રે મારા ભોળાનાથ આવજો. દૂધ હું શિવને ચડાવું રે મારા ભોળાનાથ આવજો. દૂધ હું શિવને ચડાવું રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. ઝૂંપડીની આજુબાજુ કરણ રે મારા ભોળાનાથ આવજો. ઝૂંપડીની આજુબાજુ કરણ રે મારા ભોળાનાથ આવજો. ફૂલ હું શિવને ચડાવું રે મારા ભોળાનાથ આવજો. ફૂલ હું શિવને ચડાવું રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. ઝૂંપડીની આજુબાજુ બીલીના ઝાડ મારા ભોળાનાથ આવજો. ઝૂંપડીની આજુબાજુ બીલીના ઝાડ મારા ભોળાનાથ આવજો. બીલી હું શિવને ચડાવું રે મારા ભોળાનાથ આવજો. બીલી હું શિવને ચડાવું રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. જંગલની આજુબાજુ ધતુરો રે મારા ભોળાનાથ આવજો. જંગલની આજુબાજુ ધતુરો રે મારા ભોળાનાથ આવજો.
ધતુરાની ભાંગ બનાવું રે મારા ભોળાનાથ આવજો. ધતુરાની ભાંગ બનાવું રે મારા ભોળાનાથ આવજો. ભાંગ હું શિવને પીવરાવું રે મારા ભોળાનાથ આવજો. ભાંગ હું શિવને પીવરાવું રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો. જંગલમાં મારી ઝૂંપડી રે મારા ભોળાનાથ આવજો.
આવા ને આવા વધુ ભજનો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.